Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે શિક્ષક દિવસ સ્પીચ. આજના વિડીયોમાં આપણે શિક્ષક દિવસ ઉપર એક ધમાકેદાર સ્પીચ જોવા જઈ રહ્યા છીએ, તો ચાલો શરૂ કરીએ. આજના આ અનેરા અવસર પર અત્રે ઉપસ્થિત આદરણીય આચાર્ય મહોદય, શાળાના તમામ શિક્ષકો અને સહાધ્યાયી મિત્રો સૌને આજે હું નિરાલી, અહીં તમારે તમારું નામ બોલવાનું છે, શિક્ષક દિવસના અવસર ઉપર આવકારું છું. આજે શિક્ષક દિવસ છે. હું તમને સર્વને આ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. શિક્ષક આપણા જીવનના સ્તંભ હોય છે. તે પોતાનો સમય આપીને આપણા જીવનને બનાવે છે અને આગળ વધારે છે. શિક્ષક શિક્ષણ આપવા ઉપરાંત સારી સારી વાતો પણ શીખવાડે છે. જીવન જીવવાને લઈને અનેક પ્રોત્સાહિત વાતો પણ બતાવે છે. આ દિવસ દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને મહાન શિક્ષાવિદ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ હોય છે, જે એક શિક્ષક હતા. સર્વપલ્લી રાધાકૃષ્ણન ભારતીય સંસ્કૃતિના સંવાહક, પ્રખ્યાત શિક્ષણવિદ અને મહાન દાર્શનિક હતા. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને 27 વાર નોબેલ પુરસ્કાર માટે નામાંકિત કરવામાં આવ્યા હતા. ઈસવીસન 1954માં તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા. તેમણે પોતાના વિદ્યાર્થીઓને જન્મદિવસને શિક્ષક દિવસના રૂપમાં ઉજવવાની ઈચ્છા બતાવી હતી. તેથી આ દિવસે ભારતમાં શિક્ષક દિવસના રૂપમાં મનાવાય છે. શિક્ષક આપણા સમાજનું નિર્માણ કરે છે, બીજી બાજુ તે આપણા માર્ગદર્શક હોય છે. શિક્ષકનું સ્થાન માતા પિતાથી પણ ઊંચું હોય છે. માતા પિતા બાળકોને જન્મ જરૂર આપે છે, પણ શિક્ષક તેમના ચરિત્રને આકાર આપી ઉજ્જવલ ભવિષ્યનો પાયો તૈયાર કરે છે. તેથી ભલે કેટલા પણ મોટા કેમ ન થઈ જઈએ, આપણે આપણા શિક્ષકોને ક્યારેય ન ભૂલવું જોઈએ. વિશ્વાસ કરો, આપણે જીવનના દરેક મુશ્કેલ અને સારી ક્ષણ પર ટીચર્સની શીખવાડેલી વાતો યાદ આવતી હશે. એક કુંભાર જેવી રીતે માટીના વાસણને દિશા આપે છે, એમ જ ટીચર્સ આપણા જીવનને પણ બનાવે છે. ટીચર્સ જ આપણા પ્રેરણા સ્ત્રોત છે, જે આપણને હંમેશા આગળ વધવા માટે પ્રેરિત કરે છે. હું મારા ભાષણનો અંત એક સારી શાયરી સાથે કરવા માંગીશ. ગુમનામીના અંધારામાં હતો, ગુમનામીના અંધારામાં હતો, તમે મારી ઓળખ બનાવી આપી. જીવનની દરેક મુશ્કેલ અને ગૂંચવણને સરળ બનાવી આપી. જો શિક્ષક ન હોત તો ખબર નહીં કેવો ભટકી રહ્યો હોત. જો શિક્ષક ન હોત તો ખબર નહીં કેવો ભટકી રહ્યો હોત. ગુરુની કૃપાએ મને એક સારો માણસ બનાવી દીધો. શિક્ષક દિવસની હાર્દિક શુભકામનાઓ. Happy Teachers Day to all my teachers. ધન્યવાદ. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મિત્રો સાથે શેર કરો. ફરીથી મળીશું એક આવા જ વિડીયોમાં. ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.